હેલો યુટ્યુબ ફેમિલી, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં જ છીએ. આ સવારનો આપણે કામકાજ કરીને છોકરાને નિશાળે પણ વીઆઈ ગયા છે ને આપણે 11 વાગી ગયા છે. આજ પાણીનો વારો છે, તો આપણે લસણમાં પાણી બીજી ફેરી પાવાનું શરૂ કર્યું છે. પહેલાં એક જ વખત પાયું હતું ને, આજ બીજી ફેરી આપણે પાવાનું શરૂ કર્યું છે ને. તો હું તમને બતાવી આપણે લસણ કવડું કવડું થયેલું છે. જો તમને બતાવી દઉં. તો આપણે લસણ છે ને આમ બહુ મોટું નથી ને આમાં છે ડુંગળી ઉગી ગયેલી. જો આ ઉગી ગયેલી છોપીથી તમને મેં કોમેન્ટમાં કીધું હતું કે આ ડુંગળી ઉગી ગયેલી થશે કે નહીં, પણ આવી રીતે થયેલી છે. એ ડુંગળી છે ને લસણ છે, હું તમને બતાવી દઉં કવડું કવડું થયું છે. તો જો આમાં લસણ પણ છે, આ છે લસણ. તો અવડું અવડું થયેલું છે બધા એમાં. તો આપણે બીજું પાણી આમાં પાવાનું શરૂ કર્યું છે. એક પાણી પાયું હતું તો આવડું ઉગી ગયું ને હવે આ બીજું પાણી આપણે શરૂ કર્યું છે. ને ઓલામાં થોડું તાક તાક બકાલું ને એવું કર્યું હતું. તો આપણે થોડું ઘરનું કામ બાકી છે તો એ કરી નાખીએ. પછી આમાં કપડાં થોડાક પડ્યા છે, પાણી આવે તો ધોવાઈ જાય ને. આમાં નેન્સી બેનને નવરાવાનું બાકી છે. કા નેન્સી? જામાં નેન્સી બેનનો હિસકો. કેમ નેન્સી બેન, મજા આવે કે? હે, જો હિસકા ખાઈ જઈ. હે, તૂટી ગયેલો હિસકો બાંધી દીધો, ઘડીક વાર રમે ને એમ. તો આપણે થોડું ઘરનું કામ થઈ જાય. કે નેન્સી બેન, શું કરવાનું છે તારે? હિંચકો ખાવાનું છે એમાં નેન્સીને. તો હાલો, તો આપણે કપડાં ધોવાના પડ્યા છે. જોવો, થોડાક ધોયા છે ને થોડાક બાકી છે. તો આપણે કપડાં ધોઈ નાખીએ ને આ બપોરે પડી જાય પાણીમાં ને પાણીમાં. ને એક કેરો તો આપણે ભરાઈ ગયો છે પાણીનો, પવાઈ ગયું છે, એમાંય પાણી જાય છે. તો બધા એમાં પાણી આપણે પાઈ દીધું છે. તો થોડુંક પાણી ભરવાનું બાકી છે તો એ ભરી લઈએ અમે. જો દોસ્તો, આપણે બપોર પડી ગઈ છે ને કપડાં ને બપડાં ને બધું ધોઈ નાખ્યું, ઘરનું કામ કરી નાખ્યું છે ને પાણી પણ વહી ગયું છે. ને મારે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો. કા નેન્સી, ભૂખ લાગી ને તને? તમે નેન્સી બેનને પૂરી ખાવાનું મન થયું તો આપણે જઈને હાટું પૂરી પેકેટમાં લાવ્યા છે, તો એ તળવાની છે. હા, એમાં ભૂંગળા છે. તો આપણે જો નેન્સી બેન હાટું આપણે આ પૂરી તળવાની છે. તારા ખાવાની છે? હે, ખાવાની છે? ભૂંગળા પણ ખાવાના છે. તો હાલો, આપણે એમ તળવા નાખ્યા છે. જો તેલ તો આવી ગયું છે, આપણે તેલ પણ આવે છે. જો મસ્ત મોટા મોટા ભૂંગળા થાય છે. જો હાલો, તો ભૂંગળાને એવું તળી નાખું, પૂરીને એવું તળી નાખું. આપણે પૂરી તળવાની છે ને ભૂંગળા તળવાના છે ને પાપડ તળવાના છે. ત્રણ વસ્તુ તળવાનું છે. કાને છે?
બે ગેસ ધીમો કરી નાખી. તો આપણે જો પાપડ છે, આપણે ઘરે જ બનાવરાવેલા હતા. જો આજ ઘરે બનાવરાવ્યા હતા ચોખાના. ને બસ એટલી વસ્તુ તળવાની છે, તો આપણે તળી નાખીએ એટલી વારમાં અમારા વીડિયો બન્યા રહેજો. ને અમારે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, મોડું થઈ ગયું છે આજ તો. નેન્સી બેનને પૂરી ખાવી છે કા નેન્સી? તો આપણે પૂરી તળીએ, કેવી બને છે. પૂરી ખાવાની છે જામાં નેન્સી બેનને, તો આપણે પૂરી નાખી છે આમાં. તો કેમ તળાય છે? એ હોય એક ખા. તેમાં નેન્સી બેન હાટો પૂરી કા નેન્સી ખાવાની છે કે એક કાશી કાશી ખાઈશ? હા, તો એને કાશી ખાસી ખાવાની છે. થોડી તળી દઉં એટલે આપણે થોડુંક ખાઈ લે, પછી પાછી બપોર થઈ જાય એટલે બપોરનો ટાઈમ હોય એટલે આપણે હુરાવાની હોય. પછી આસપાસી ચણાની દાળ મેં હુકવી ભળી નાખીને મેં ચણાની દાળ, તો એવું લાગે તો મારે લોટ એને દળવાનો છે. જો મને એનસી બેન કિકારા નાખમાં બેન. હાલો તો ભૂંગળા અને પૂરીને હું તળી નાખું છું. તો જો ફ્રેન્ડ, આપણે છે ને બપોર થઈ ગઈ છે ને કપડાને એવું ધોઈ નાખ્યું ને બધું કામકાજ કરી નાખ્યું ને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આમાં નેન્સી બેનને પૂરી ખાવી પૂરી, તો આપણે પૂરીનું પેકેટ પડ્યું હતું ઘરમાં, તો લાવો તળી દઈએ. તો આપણે જો એની હાટું ભૂંગળાને એવું તળ્યા છે ને થોડીક પૂરી પણ તળી દઈ છે ને આમાં નેન્સી બેન હાટું. કા નેન્સી? જો આપણે પૂરી નાખી દીધી છે આમાં. ખાવાની છે જો અમારે એને ખાવાની છે હો. એમ કે ભૂખ લાગી? હે, કેટલી ભૂખ લાગી? કેટલી ભૂખ લાગી છે? બે ભૂખ લાગી. હાલો, એની હાટું તો આપણે પૂરીને એવું તળી નાખીને ભૂંગળા થોડાક તળવાના છે. પછી આમાં કાચા પાપડથી આપણે ઘરે બનાવરાવેલા હતા, તે સ્ટોક જ કરી રાખ્યો હતો, તો આપણે જ્યારે માંગે ત્યારે તળીને દઈ દેવાનું. તો આપણે એને બપોર અમારે એમથી થઈ ગયું છે ને એને કાલે એવો વીડિયો બતાવ્યો છે ને પૂરીનો, તે ને કાલની ખાવી ખાવી કરતી હતી, પૂરી ખાવી, ખાસ તળી દઉં. તો હું પૂરીને તળી નાખું ને અમારે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે બપોરા પણ કરી લઈશું હારો. ને તમારે ખાવું હોય તો આવી જાઓ ને અમારા વિડીયોમાં બન્યા રહીશું. નેન્સી બેન ધાગી ગયા તો મારે શિયાળામાં ગુલ્ફી ખાઈ દો. કોઈ ખાય? નેન્સી બેન તો શિયાળામાં ખાય ગુલ્ફી દો. કા નેન્સી, ગુલ્ફી ખાય ને? દેખાય તો ખરી દો. કોણ લાવ્યું ગુલ્ફી? તાર પપ્પા લાવ્યા કે? હે, દુકાને જાય એટલે ગુલ્ફી ખાવી ને કા ચોકલેટ ખાવી કા હુઈને દાગી દુકાને લઈ ગઈ તા ગુલ્ફી ખાવી. મારે જો ગુલ્ફી ખાઈ.
શેણા કઈ આ દયા નથી, દળવાનો વારો આવ્યો નહીં. હા, એને હુકવી નાખશું. બકાલા હું લેવા તમે?
રીંગણા.
કામે જઈને વેવા જો મારે ટાઈટ હોય કે અત્યારે કોટ પહેર રાખ્યો.
પહેરતા આવ્યા એમ.
તો બકાલો તો ગાડીએ ટીંગાડેલું છે. હે, હા, ગાડીમાં ટીંગાડેલું છે. કાંઈ ભાગ ભાગ લાવતા ને કા?
ભાગ આ ગુલ્ફી જ છે.
ગુલ્ફી ભાગ જ છે. શેડા નીકળશે તારે નાકમાલી. હે, જો મોઢું બગાડ્યું આખું. આપણે જોઈ તો લઈએ. હું બકાલું લાવ્યા હે પપ્પા? આવું છે.
ચાર્જર.
ચાર્જર લઈ ગયા થારે. રીંગણા લાવ્યા. શું ભાવ છે રીંગણાનો? મોટા મોટા.
40 ના 500. પકડ.
40ના 500. તો બટેટા ખાવા હારા ને 40ના કિલો.
હું તો તરી જ આપું.
દૂધે લેતા આવ્યા છો. અહીંયા આવું મળતું નથી કાં મોટું પાઉસ? આવું દૂધે મળતું નથી. તો જો આમાં નેન્સી બેન ને ગુલ્ફી ખાઈ લીધી, પછી ચા અને દૂધે પીવડાવી લીધું ને પછી આપણે હાંજનું કાંક રસોઈ બનાવવાનું છે. તો વટાણા ફોલવા મહિના જો હમણાં શિવમને સંજના નિશાળેથી વી આવશે એટલે નિશાળિયાને કંઈક ખાવા જોશે ને. હાંજનું રસોઈ કા નેન્સી બેન? શું કે એમાં નહીં, આમાં નાખ વટાણા, આમાં નાખવાના હોય. આમાં નેન્સી બેન જો ફોલ આવે છે વટાણા. કા નેન્સી, દેખાય તો કેવા ફોયલા છે? આવડે ફોલતા તને? જોઈને વટાણા ફોયલા છે. મારે વટાણાનું ને બટેકાનું ને રીંગણાનું શાક બનાવવાનું છે કા નેન્સી? આમાં નિશાળી હમણાં આવી જાય, હાંસ પડી ગઈ છે એટલે. તો આપણે જો વટાણા, જો નિશાળિયા પણ આવી જ ગયા છે. જો નામ લેતા જ આવી ગયા. જો અમારે સંજુબેન આયલા આવે છે. જો જો નિશાળિયા આવ્યા. જો શિવમભાઈ ને શું લાવ્યા? હું
ચોપડા પેન.
ચોપડો ને પેન.
નું મારું વાલું ભરવાનું છે.
હમ કરવાનું છે. લે, આ સોપડો મળ્યો લે.
જો નિશાળિયા.
આમ.
મેં અને લીધો.
લીધો. થાર વાળા, થાર છે થાર.
પૈસા તો લે, અમે ભેગા કર્યા. પેન.
પેન.
ચોપડો લઈ લીધો જો. કેટલા વાળો ચોપડો છે ઈ?
25.
હે?
25.
25 વાળો છે તો સારો કહેવાય. આમાં નિશાળે તો સંજુબેન આજે કેવા કપડાં પહેર્યા છે? હા, સારા લાગે છે ને? એને ગમતાય નથી આવા. પહેલી વખત પહેરીને ગઈ ને એટલે કાં નથી ગમતા. માં શિવમભાઈને જો ગમે છે એવા.
તો જો અમારા નિશાળી આવી ગયા છે ને અમારે તો હજી થોડાક વટાણા પણ ફોલી નાખ્યા.
સીઈટીમાં મારે ફોર્મ ભરવાનું છે.
શેમાં?
સીઈટી.
અમારે એને પરીક્ષા દેવાની છે નવોદયની કા?
સીઈટીમાં ફોર્મ ભરવાનું છે.
હા, સીઆરટીમાં ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવાનું બાકી છે એમાં?
સીઈટીમાં ભરવાનું.
પરીક્ષા નથી દીધી એમાં?
એ બાકી નથી.
બાકી છે. હાલો, તો આપણે નિશાળી હાથ પગ ને એવું ધોઈ નાખો ને તો અમે એટલા વટાણા ફોલી નાખીએ.
હાથ પગ ધોઈ
ને આપણે રાંધવાનું રસોઈ પણ બનાવવાની છે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, તમને આગળ પણ બતાવશું. ચૂલા ઉપર આપણે રસોઈ બનાવી એટલે આમ લાગે મીઠું ને મસ્ત લાગે. ને અમારે ગામડાનું તો અહીંયા મોજ જ હોય, ગામડાની મોજ તો કંઈક અલગ જ હોય હો. ને આવજો અમારા ગામડે, શાક રોટલા સિવાય મજા ન આવે. તો આપણે વટાણાનું ને બટેટાનું શાક ચડાવવા મૂકી દીધું છે. તમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, ફોલો અને કોમેન્ટ કરતા જાજો, સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં તો. તો અમારા નેક્સ્ટ આવી રીતે ચડાવવા મૂકી દીધું છે. તો જો દોસ્તો, આપણે શાક ચડી ગયું છે વટાણા બટેટા રીંગણાનું. તો જો આટલું આવું શાક બન્યું છે આપણે દેશી કાઠિયાવાડી ચૂલામાં. જો દેશી ચૂલામાં આપણે બનાવ્યું છે ને આવી રીતે કાંઈક બનાવ્યું છે. આપણે કંઈ નાખ્યું નથી, અમારે સિમ્પલ ને સાદું ગમે એવું શાક બનાવો તો મીઠું લાગે, કેમ કે અમારે ગામડાનું પાણી જ એવું હોય એટલે. તો હાલો દોસ્તો, તમારે અહીંયા આવવું હોય તો આવજો ફરવા અમારા ગામડે. ને આપણે આવી રીતે શાક બનાવ્યું છે. લાઈક કરતા રહેજો. તમે કેવી રીતે બનાવો જરા કોમેન્ટ કરીને કહેજો મને. તો આપણે જો આવી રીતે બનાવ્યું છે, એ પહેલી વખત તવીમાં શાક બનાવ્યું છે હો આપણે. કેવું બન્યું છે જરા કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલ નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળશું. તો ત્યારે બાય, નવા વ્લોગ સાથે.